નડિયાદ ટાઉનના મિશન રોડ ખાતે રહેતા એક મહિલાને પોલીસમાં અ, નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. ફરિયાદ અનુસંધાને તે બહેનને અ, ગત એપ્રિલ માસમાં અ, નડિયાદના જ અ, ખેડા જિલ્લામાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારી યશપાલસિંહ કિશોરસિંહ ઝાલા નાઓ સાથે અ, ફેસબુક ઉપર જે ફ્રેન્ડ રિક્વેસ્ટ આવેલી એ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરેલી અને ત્યારબાદ અ, આ જે અ, મહિલા છે તે અને આ પોલીસ કર્મચારી બે અવારનવાર કન્સેન્ટથી મળતા હતા અને અ, ત્યારબાદ તેઓના જે રિલેશન છે એ રિલેશન એ ફિઝિકલ રિલેશન સુધી પહોંચેલા. તેમાં મહિલા દ્વારા કહેવામાં આવેલું છે કે તેમને આ લગ્ન બાબતની એક પ્રલોભન આપવામાં આવેલું અને તે અનુસંધાને તેની સાથે રિલેશન રાખવામાં આવેલા. પોલીસે આ બાબતે નડિયાદ અ, પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર્ડ કરેલ છે. બીએનએસ કલમ સિક્સટી નાઇન અને ત્રણસો એકાવન ત્રણ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરી આરોપીને અટક કરવામાં આવી છે.
આરોપીની ફરિયાદી અ, પરિણીત અપરિણીત?
ફરિયાદી જે છે એ અ, પોતે ડાયવોર્સી છે.
અને આરોપી છે?
આરોપી જે છે પરિણીત છે.